હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની Educational ચેનલ. ધોરણ 9માં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોનું હું ધ્રુવીલ સર Gyanjyot Group Tuition માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી મેં વિકલ્પો, ખાલી જગ્યાના ભાગ વિડીયો મેં ત્રણ ત્રણ ચેપ્ટર વાઇઝ અપલોડ કર્યા છે. જો તમે ના જોયા હોય તો અચૂક અવશ્ય જોઈ લેજો. ઇન ડિટેલ દરેકે દરેક એમસીક્યુની ખાલી જગ્યાની માહિતી આપી છે. આજે હું વિડીયો લઈને આગળ વધું છું અને તમારી સમક્ષ આવી રહ્યો છું ખરા કે ખોટા લઈને બધા. એમાં વાત કરીએ પ્રકરણ નંબર 2 માં. ચલો, સૌપ્રથમ કાદવ એ સોલ છે. બેટા, મેં તમને વાત કરી ઇમલ્સન. ઓકે, એ આખો જે કોઠો છે એમાં લખેલું છે કાદવ એક જાતનું સોલ છે. નેક્સ્ટ બેટા, નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી. આ વિધાન તદ્દન ખોટું છે, કારણ કે તમને યાદ હોય તો નિલંબન દ્રાવણના ગુણધર્મો, એમાં તમે બીજો મુદ્દો લખો છો કે નિલંબન કણો એ નરી આંખે જોઈ શકાય છે, કારણ કે તેના કણોનો વ્યાસ 1 નેનોમીટર કરતા વધુ હોય છે, કાં તો એના કણો મોટા હોય છે. ઓકે, નેક્સ્ટ આવો. તો બેટા હવે મોસ્ટ ટાઈમ એમસીક્યુ, સાચા દ્રાવણ, હવે આ ફેરવી કાઢે, સાચા દ્રાવણ કયા બેટા? સાચા દ્રાવણના કણોને નરી આંખે જોઈ શકાતા નથી. તો આ વિધાન કેવું સાચું? કારણ કે આના કણો 1 નેનોમીટર કરતા કેવા હોય બેટા? નાના હોય છે. ઓકે, તો નેક્સ્ટ, દૂધનું દહીંમાં રૂપાંતર થાય. પેલા તો વિચારવાનું, દૂધનું દહીં લેક્ટિક એસિડ, એનો મતલબ કયો ફેરફાર? રાસાયણિક ફેરફાર. હવે અહીંયા શું લખ્યું છે? એ ભૌતિક ફેરફાર નથી. ભૌતિક નથી તો કયો છે? રાસાયણિક. વાત કેવી છે? સાચી છે. હવે નેક્સ્ટ, પિત્તળ સંયોજન છે, કારણ કે તાંબુ અને જસતનું બનેલું છે. બેટા મેં તમને શોર્ટકટ આપેલી. પિત્તળ, પિત્તળ બેટા એ મિશ્ર ધાતુ છે, શોર્ટકટ છે પી કો જી. શું શોર્ટકટ છે? પી કો જી. પી નો મતલબ પિત્તળ, કો નો મતલબ કોપર, જી નો મતલબ ઝીંક. તો બેટા પિત્તળ સંયોજન નથી, એ શું છે? મિશ્ર ધાતુ છે. વાત ખોટી છે. હવે અહીંયા જો તાંબુ એટલે કોપર, જસત એટલે ઝીંક. આ વાત સાચી, પણ અહીંયા શું લખ્યું છે? સંયોજન છે. આ આખું વાક્ય ખોટું છે. પણ સંયોજન એટલે કે મિશ્રણ આવી જાય તો ખરું થઈ જાય. હવામાં હાજર રહેલા વાયુના પ્રમાણ, પ્રમાણ એટલે જથ્થો, ચડતો ક્રમ. બેટા, મેં તમને આગળ વાત કરેલી, મારા શરૂઆતના ભાગમાં તમે જોયું હોય તો ત્યાં હતું પહેલો જ એમસીક્યુ, આંતર આણ્વીય આકર્ષણ બળના ચડતા ક્રમમાં ગોઠવો. મેં તમને પહેલું કીધું ચડતો ક્રમ એટલે પહેલા આવે નાનું, પછી ધીમે થાય મોટું. ઓકે, હવે નાનું શું? પ્રમાણ, જે વાયુનું પ્રમાણ ઓછું હોય એમ પહેલા લખવાનું, પછી કેવું મોટું. હવે બધાને ખબર છે નાઇટ્રોજન કેટલા ટકા? 78%. ઓક્સિજન કેટલા ટકા? 21%. આર્ગોન નથી ખબર. જો હવે આમ તો કેવું આવવું જોઈએ, જો સૌથી ઓછું કોણ? આર્ગોન. આર્ગોન સૌથી ઓછું આવે. પછી કોણ આવે? ઓક્સિજન. પછી કોણ આવે? નાઇટ્રોજન. હવે ચડતો ક્રમ, પહેલા નાનું એટલે પ્રમાણ ઓછું, તો હવે ત્યાં આગળ ઓછાની નિશાની આવી આવું આવવું જોઈએ. પણ તમને કેવું આપ્યું છે? જો નાઇટ્રોજન સૌથી ઓછો બતાવ્યો છે, અલ્યા નાઇટ્રોજન સૌથી વધુ છે, જો સૌથી વધુ. તો આ વિધાન કેવું છે? પાંચમું વિધાન ખોટું છે. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ આપણે. આગળ પ્રકરણ નંબર 7 બેટા. ચલો, આપેલ સમયગાળામાં પદાર્થે કાપેલું અંતર ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે. બેટા અંતર છે ને, અંતર લખવું લખી દેજો, હંમેશા ધન હોય. એનો મતલબ આ વિધાન કેવું છે બેટા? ખોટું છે. ચલો, સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપની સરેરાશ છે. સાચું ખોટું? બેટા સરેરાશ ઝડપ છે ને એનું સૂત્ર બધાને ખબર છે, કુલ અંતરના છેદમાં કુલ સમય. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપનો સરવાળો કીધું હોત ને, સરવાળો તો સાચું થઈ જાય, પણ આ તો એનો સરેરાશ કીધો છે એટલે ખોટું. મગજ ચાલે છે ને? ફરીથી, સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપનો સરવાળો કીધો તો આપણે સાચું આપી દઈએ, પણ આ તો જુદી જુદી ઝડપ એનો પણ સરેરાશ એટલે ખોટું. મગજ ચાલે છે ને? સમજો. પદાર્થનો અંતિમ વેગ, અંતિમ વેગને શું કહેવાય? વી.
પ્રારંભિક વેગ કરતા ઓછો, પ્રારંભિક વેગને યુ ઓછો થઈ ગયો, અંતિમ વેગ ઓછો, તો પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે છે. વિધાન સાચું. કેમ? અંતિમ વેગ ઓછો, વેગમાં ઘટાડો થાય અને વેગમાં ઘટે તો બેટા પ્રતિપ્રવેગી ગતિ. અને બેટા આવું હોય, વી મોટો છે યુ, અંતિમ વેગ વધુ, વેગમાં વધારો થાય, વેગમાં વધારો થાય તો પ્રવેગી ગતિ. ગોખવા નથી, સમજવાનું છે. ચલો નેક્સ્ટ, અંતર વિરુદ્ધ સમયનો આલેખનો ઢાળ પ્રવેગ આપે બેટા. જો તમે મારા વિડીયો હજી સુધી ના જોયા હોય, ચેપ્ટર નંબર 7 ગતિના, એમાં સરસ મજાનું વિડીયો છે, અંતર વિરુદ્ધ સમયના આલેખ, વેગ વિરુદ્ધ સમયના આલેખ. બેટા ખાસ જોઈ લેજો, આ એમસીક્યુ લોલીપોપ જેવા થઈ જશે. અંતર વિરુદ્ધ સમયનો આલેખનો ઢાળ પ્રવેગ આપશે નહીં. તો સાહેબ શું આપે? સાચો જવાબ કહી દો, કહી દો. અંતર વિરુદ્ધ સમયનો આલેખનો ઢાળ બેટા તમને ઝડપ આપશે. શું આપશે? સાચો જવાબ છે ઝડપ. પણ તમને અહીંયા કીધું પ્રવેગ એટલે ખોટું. નિયમિત વર્તુળાકાર ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે, સાચું. ઓકે, આ છે ચોપડીમાં બી છે અને હું ભણાવું મારા પેમ્પલેટ્સમાં બી આપેલું છે. ઓકે, ચલો આગળ વધીએ આપણે નવા ચેપ્ટર સાથે. પ્રકરણ નંબર 8 બેટા, સરસ મજાનું, ન્યૂટનના ગતિના ત્રણ નિયમ, ન્યૂટન ન્યૂટન ન્યૂટન. ચલો આવો, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે. મોસ્ટ આઈએમપી એમસીક્યુ ખરું ખોટું આવે બેટા. હવે સમજો, આપણે ભણ્યા સંતુલિત બળ, આ તો સંતુલિત બળ, બળનું પરિણામી મૂલ્ય કેવું થાય? શૂન્ય. કેમ સાહેબ સમજાવો ને, નહીં ખબર પડે તો સમજાવો. ધારો કે આ બ્લોક છે, લાકડાનો ટુકડો સમજી, હું આ તરફથી 12 ન્યૂટન બળ લગાવું, 12 ન્યૂટન, આ બાજુથી પણ 12 ન્યૂટન બળ લાગે. તો બેટા મને કહો, બંને બાજુથી બળ કેવા લાગે? સરખા. તો બેટા મને કહો, આ ખસે કે નહીં ખસે? નહીં ખસે. નહીં ખસે તો જીરો. અને જુઓ, હું તમને શોધતા શીખવાડું, આને કહેવાય પરિણામી બળ, નેટ ફોર્સ ઇંગ્લિશમાં કહેવાય, રિઝલ્ટન્ટ ફોર્સ. જોજો, 12 માઇનસ 12, આન્સર will be 0. જવાબ 0 આવ્યો, એનો મતલબ આ કેવો છે? સ્થિર. સંતુલિત હોય તો બળનું મૂલ્ય 0 આવે. પણ અહીંયા શું કીધું છે? અસંતુલિત બળનું પરિણામ શૂન્ય હોય છે. આ ખોટું. બસ આમ સાબિત કરી આપો. જો ધારો કે હું આ દિશામાં 50 ન્યૂટન બળ લગાવું, આ દિશામાં 40 ન્યૂટન બળ લગાવું, તો તમે મને કહો આ બ્લોક કઈ દિશામાં ખસે? આ બાજુ ડાબી, આ બાજુ જમણી, તો કઈ બાજુ જશે? ડાબીથી જમણી.
ડાબી બાજુથી જમણી બાજુ. સાહેબ કેમ? તો બાદબાકી કરો, કેટલું ફોર્સ લાગે મને કહો. આ બાજુથી 50, આ બાજુથી 40. જવાબ કેટલો આવ્યો તમારો? 10. જવાબ કેટલો આવ્યો તમારો? 10. કેટલો આવ્યો બેટા? 10 જવાબ આવ્યો. એનો મતલબ તમારું પરિણામી બળ કેટલું આવ્યું? 10. હવે સાહેબ આને કઈ રીતે કહેવાય અસંતુલિત બળ? જો અસંતુલિત સમાન ન હોય, અહીંયા વધુ બળ, આ બાજુ ઓછું બળ. મગજ ચાલે? આને કહેવાય નેટ ફોર્સ, ઇંગ્લિશ મીડિયમમાં આવે. ઓકે, ચલો નેક્સ્ટ. વેગમાન સદિશ રાશિ છે, વાત સાચી. વેગમાન, બળ અને શોર્ટકટ તો જ્ઞાનજ્યોતમાં મળી જ રહેશે તમને. એક લાઈનની શોર્ટકટ, સદિશ, અદિશ બધું જ આવડી જાય. નેક્સ્ટ, ન્યૂટનના ગતિનો પહેલો નિયમ જડત્વના નિયમ તરીકે જાણીતો છે. વિધાન બધાને ખબર છે, સાચું જ હોય. ચલો, સુરેખ પથ પર નિયમિત ગતિ કરતા પદાર્થ પર લાગતું બળ અચળ હોય છે. ચલો હવે મને કહો, સુરેખ પથ પર નિયમિત ગતિ કરતા પદાર્થ પર લાગતું બળ અચળ હોય? ના, બળ અચળ હોતું નથી. આ વિધાન ખોટું છે. નેક્સ્ટ, હા, અચળ ઝડપ હોય, નિયમિત ગતિ કરતો અચળ ઝડપ હોઈ શકે પણ અચળ બળ નાખે. નેક્સ્ટ, એક ગતિમાન પદાર્થનું વેગમાન 4 ગણું કરવામાં આવે, વેગમાન કેટલું ગણું? 4 ગણું, તો તેના પર લાગતો બળનો આઘાત ચોથા ભાગનો થયો હશે તેમ કહી શકાય. જો બધાને ખબર છે, બળનો આઘાતનો એકમ વેગમાનના જેવો છે. મેં આગળના વિડીયોમાં ભણાવેલું કે બળનો આઘાત એ જ વેગમાન. તો બેટા બળ વેગમાન 4 ગણું કરું બેટા, વેગમાન 4 ગણું, બેટા આ બળ ચોથા ભાગનું થશે નહીં. એટલે આ વિધાન કેવું છે બેટા? ખોટું છે. ઓકે, નેક્સ્ટ બેટા આપણે નવા વીડિયો સાથે મળીએ. 3 ચેપ્ટર અહીંયા હું રાખું છું. ઓકે, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.